હારે નોબત વાગી માં. હા ચંદુભાઈ, હા ચંદુભાઈ ભુવાજી.
પાવળિયા દેવરાવાળાની નરેશભાઈ દેવીઓ માડો માલવા આઈ પારભુ દાડી લાડી રાજે મના દેરા મારી મારી જોગણી આવો
હા નરેશભાઈ.
એ વને તેર તાલુક ચૌદ પરગણ નો મોરાશો પાવળિયારો.
એ પંચવાળો
માં
વાયડ ગોમના આ જોગણીના મોતિયાથી મોઘા મહેમાનો, મારી ગાય કુંવાસી, મારી બૂન દીકરી, અઢારે આલમને હું રાવળ દેવની જોગણી હવ હવની પુનઃ પ્રમાણે મજા કહું છું ભાઈ, ખૂબ મજા. આ મોડવે ઠાકોરો મારું વડા ઘડી બે ઘડી હુનું મેલી તમારા વાયડની સમોરિકા શંકરને મારા સગન રોણાની ઝાપડીને મળીને હોય ધૂણવા આવી છું. આન આ શંકરને મોર રાશિને ધૂણતી છું. શંકર કેટલું બોલતી છું. શંકરને પૂછ્યા વગર નરેશ વાયડ ચોય એક શબ્દ નહીં બોલતી હોય, મારા પ્રભુના મોરે નહીં થતી હું. તો ઠાકોરો આ ગાદીએ હું જોગણી ધૂણવા આવી છું. તો તમારી જોગણીને રોમ રોમ કરીને આ ગાદીએ કોક હોનાનો ઓકડો પાડીને ઘેર ન જવું મારું નોમ માતા નહીં કહેવાનું. ખૂબ મજા કહું છું, ખૂબ સારું કહું છું, મારો ભગવાન હવની ઓર રાખશે. પછી હું વિશ્વાની માતા છું, હું ભરોહાની માતા છું, શ્રદ્ધાની માતા છું. વિશ્વા કને કહેવાય કે ભાઈ તમારા પાસે પાંચ હજાર રંજા ભેગા થયા હોય, પાંચ દસ હજાર રૂપિયા, અન મારા મઢ હોમે આવીને મેલી દો ને એમ કહો કે હે મારી આ દસ હજાર રૂપિયા છે, કાલે એના વીસ હજાર બનાવજે, તો મને આવડતા નહીં પૈસા.
હું માતા છું, કોઈ જાદુગર નહીં, પણ એના એ દસ હજાર રૂપિયા લઈને કદાચ મારી માતા હમું તાચીને એમ કહો કે મારી કાલ દાડો ઉગે ના દસ હજાર રૂપિયા લઈને ધંધો કરવા જાવું છે, ધંધામાં ભેળી રહેજે, તો તો દહ ના વીસ નહીં પણ ચાલી ન બનાવું તો મારું નોમ માતા ન કહેવરાય.
મા મા.
તે મજૂરી એ મજા કહું છું, મજૂરી કરશો તો મજા છે ભાઈ સાહેબ, મજૂરી કર્યા વગર કોઈ છે નહીં.
બાપો બાપો.
એક ભાઈ માતાજીનો ભુવો હતો નરેશભાઈ રંજા ઠાકોરો, હું રાવળદેવની જોગણી ખૂબ સારું કહું છું. તે એને કોક વખો આવ્યો હશે કે મારી એક દસ લાખ રૂપિયાની લોટરી લગાડી વખો મટી જાય. એક દાડો બે દાડો હિરલ સો મહિના કીધું પણ માતાએ લોટરી લગાડી નહીં. અરે કંટાળ્યો એટલે માતાએ ભોડો કૂટવા માંડ્યો. ભોડો કૂટતો તો માતાએ હાથ લોબો કર્યો, મુવા શું છે? કે મારી તારો ભગત છું અને દસ લાખ રૂપિયાની જરૂર પડી છે ને તું લોટરી લગાડતી નહીં. પછી માતા બોલી, હોભળ, મારે લોટરી ચારની લગાડવી છે પણ તું લોટરીની ટિકિટ તો લે. તે પંચવાળો ટિકિટ લેવી પડે ને મજૂરી કરવી પડે ને મહેનત કરવી પડે, એમને મજા ન થાય. તમે અહીંથી રૂપિયો ધારીને જો ને બારાના કમાઈને ઘેર આવો તો એવું સમજવાનું તમારા દેવની કોક કવાઈ છે, કોક તમારું દેવ રાજી નથી. પણ રૂપિયો ધારીને નીકળ્યા હોય ને હવા રૂપિયો ઘેર લઈને આવો તો હું દેવ રાજી હોય તો આવો, નક આવો નહીં. તે હું રાવળ દેવની જોગણી એવું કહું છું કે મજૂરી કરજો ને મજૂરીએ મજા ન કહું તો મારું નામ માતા ન કહેવરાય. પણ પછી એક ભાઈ પૂનમ ભરતો હતો, બાપડો ગરીબ હતો, વીસ વર્ષની ઉંમર હતી ને પૂનમ ભરતો હતો અને સાઠ વર્ષની પૂનમ, સાઠ વર્ષની ભાઈની ઉંમર થઈ એટલે એ ગોમનો કોક હોય ને, કોક તો આખા ગોમમાં બધાય કોકનો રોમ હાજર ના હોય. તે ભોણા એ ભાઈએ કીધું કે સાઠ વર્ષના થયા તારથી પુણ્યમાં ભરોસો આ માતાએ આલ્યું શું? પેલો કે ભયા તું આ ગોમનો છે તન કોઈ ના આલ્યું? કે હોય હું માતાએ રોજ જઉં છું રોજ પુણ્યમ ભરું પણ મન તો કોઈ આલ્યું નહીં. કે ચમ? કે હું માતાએ માજી અને પછી હું આ સોયડે આવીને બેહી રહું છું. પછી પેલો બોલ્યો કે સોયડે માજીને બેહાય નહીં, મજૂરી કરવી પડે. પણ વભર તારા ગોમની માતાએ મને શું આલ્યું છે? વીસ વર્ષની ઉંમર હતી, મારા પાસે કોઈ નતું, પહેલી પુણ્ય.